પાણીની સાક્ષી આ કણ ખાઈ લેજો. કાલ હવા પર દી સડે એટલે પાણી યારે દીવો કરીને હું સુરજ ભાનની સાક્ષીએ મારું નામ લઈને આ કણ ખાઈ જજો. કાલ હવા પર દી સડે કણ ખાધા પછી અગિયાર મહિના તેર દાડાનો વદાર, અગિયાર મહિના તેર દાડાનો વદાર, ચાર મહિના હાથ દાડે પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવવું. પરમાણ દેખાય પછી મારી જગ્યામાં આવવાનું. આ વદાર જન્મ થાય રવિવાર જેવો દીવ હોય, સાંજે આઠ ને છેતાલીસ નો ટાઈમ બને અને ડાબા પગે ત્રણ ત્રિશુલના નિશાન આવે તો માનવાનું. એક નિશાન આવે, એક નિશાન આવે, બે નિશાન આવે, એ તો કોક તમારું કામ કરી ગયું. એ સેવકોની સિંહણનું ન હોય. ત્રિશુલ આવે તો લાખો બાખુમાં નો માન્ય રે. હવે એ તો ડાઘા તો આવે છે, હવે એવું કહો વાળા કાયદેસર ત્રિશુલ આવે તો અને ત્રિશુલ વાળા દઈને બેસી ગઈ છું ભલા મને. હા, તારો મારો એક વદાર, આજ પછી કોઈ દારૂ નહીં પીવાનો. પીતો હોય તો ભલે, ન પીતો હોય તો ભલે, હવે પછી નહીં પીવાનો. એ જેદી તમે કરો તેથી તમારો મારો વદાર ફેર. આવજે મારી જગ્યામાં. આ રવિવાર આવીને એકવાર કણ લઈ જાય, ચાર મહિના હાથ દાડે પરમાણ દેખાય એટલે પાછો આવજે ભલા મને. ન બનાવું મારું હોય મોટે.